ધાંગધ્રાની સંત હોસ્પિટલમાં પરફેક્ટ ડેન્ટલ ક્લિનિક ખાતે ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. ખાસ યુવાનો તથા બાળકો માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધ્રાંગધ્રા શહેર ખાતે આવેલ સંત હોસ્પિટલના પરફેક્ટ ડેન્ટલ ક્લિનિક ખાતે ડોક્ટર અલિફિયા કારદાર અને ડોક્ટર કશ્યપ શાહ દ્વારા યુવાનો અને બાળકો માટે ફ્રી ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. ખાસ કરીને વાંકાચૂકા દાંત તેમજ દાંત લઈને તમામ સમસ્યાઓનું પદ્ધતિસર ઇલાજની સાથે માહિતી આપવામાં આવી હતી. આ કેમ્પમાં ત્રીસથી ચાળીસ જેટલા ધ્રાંગધ્રા શહેરના ગ્રામ્ય વિસ્તારના દર્દીઓએ લાભ લીધો હતો. માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને હંમેશા માનવી સાર્થક કરવા પોતાની યથાશક્તિ મુજબ સેવાઓ કરતા હોય છે. જ્યારે ઘણી સામાજિક સેવા સંસ્થા દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોને આરોગ્યલક્ષી સેવા મળી રહે તે ઉમદા હેતુથી આરોગ્યલક્ષી કેમ્પનું આયોજન કરાતું હતું. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે આવેલ સંત હોસ્પિટલમાં પરફેક્ટ ડેન્ટલ ક્લિનિક ખાતે આજ રોજ ડોક્ટર અલિફિયા કારદાર અને ડોક્ટર કશ્યપ શાહ દ્વારા યુવાનો અને બાળકો માટે ફ્રી ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. અમદાવાદ, ગાંધીનગરના જાણીતા તબીબી ડોક્ટર કશ્યપ શાહ અને ધ્રાંગધ્રા પરફેક્ટ ડેન્ટલ ક્લિનિકના ડોક્ટર અલિફિયા કાલદર દ્વારા સારવાર આપવામાં આવી હતી. ખાસ કરીને વાંકા ચૂકા દાંત તેમજ દાંતને લઈને તમામ સમસ્યાઓનું પદ્ધતિસર ઇલાજની સાથે માહિતી આપવામાં આવી હતી. આ કેમ્પમાં ત્રીસથી ચાલીસ જેટલા ધ્રાંગધ્રા શહેરના અને ગ્રામ્ય વિસ્તારના દર્દીઓએ લાભ લીધો હતો.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર અલ્ફિયા કારદાર છે. હું અહીંયા પરફેક્ટ ડેન્ટલ ક્લિનિકમાં એઝ અ ડેન્ટિસ્ટ છું અને અહીંયા અમારે આજ પહેલી તારીખ સુધીમાં એક વર્ષ પૂર્ણ થતાં આજે અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ અમે ફ્રી નિદાન કેમ્પ રાખેલો છે, જેમાં સ્પેશિયલી વાંકાચૂકા દાંતના નિષ્ણાંત દ્વારા આ કેમ્પ કરવામાં આવશે, જેમાં તમે નાના બાળકો કે જેમને વાંકાચૂકા દાંત હોય છે તેમના માટે તમે લાભ લઈ શકો છો. અને લાભ લેવા માટે તમે પરફેક્ટ ડેન્ટલ ક્લિનિક, ડૉક્ટર ભુવા સાહેબનું દવાખાનું, રોકડિયા હનુમાન ટેમ્પલની સામે, ત્યાં આવી અને વિઝિટ કરી શકો છો. અને અહીંયા અમારે પરફેક્ટ ડેન્ટલ ક્લિનિકમાં બીજી સુવિધા ઉપલબ્ધ છે, જેમ કે રૂટ કેનાલ, મૂળિયાની સારવાર અને કેપ કે ઇમ્પ્લાન્ટ, જે બી તમારે કરાવવી હોય સારવાર, એના માટે તમે વિઝિટ કરી શકો છો. Thank you.